મહેસાણા શહેરના રાધનપુર રોડ પર વોકિંગ કરી રહેલા યુવાનના સોનાની ચેનની ચીલ ઝડપના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ચેન સ્નેચરને પકડાવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે પકડાયો નહીં. આયુષ આઇકોન ફ્લેટમાં રહેતા અને ખાનગી કંપનીમાં એડમિન તરીકે ફરજ બજાવતા યુવક પોતાની પત્ની સાથે રાત્રિના સમયે મંદિરે દર્શન કરીને પરત ફરી રહ્યા હતા અને તે જ સમયે બજાજ પલ્સર બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ ગળામાંથી રૂપિયા સિત્તેર હજારની કિંમતનો સોનાનો દોરો ઝૂંટવીને રફુચક્કર થઈ ગયા હતા. અમરભાઈ શૈલેષભાઈ ભાવસાર રાત્રે સાડી નવ વાગ્યાના સુમારે તેમની પત્ની મોનિકાબેન સાથે ચાલવા માટે નીકળ્યા હતા. જોકે અજાણ્યા બાઇક સવાર વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી છે અને પોલીસે આ મામલે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલથી તપાસ હાથ ધરી છે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.